મેં કીધું, મમ્મી, એક મોરલાવાળી સાડી હું કે બાયણે રાખજો તો હું કહું હજ મોરલાવાળી સાડી કેવી છે એ કહેજો.
અસલ લાગે. પહેરવી હોય તો પહેરજે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી મોજમાન બધાય તો વાંધો નહીં. જો 9:15 થઈ ગયા ને અમારે છે ને પપ્પાને ઓરવણું હાલે છે. જે આપણે ખેતર જવાર હાટું તૈયાર કર્યું ને એમાં ઓરવણું ચાલુ કર્યું. હજી 8:30 લાઇટ આવી ને પેલા કુંડા ભરી લીધા. કુંડા ભરીને આમાં લાઈનો ગોઠવીને જ્યાં આમાં ચાલુ કરીને 10-15 મિનિટ ચાલુ રહીને તા તો છે ને લાઇટ ગઈ. તે બસ જો હવે આવી. આગળ આવતી હતી ને રસ્તામાંથી ત્યાં જ લાઇટ આવી. વળી પપ્પાને રાડ પાડી, મેં કીધું લાઇટ આવી ગઈ તો કે આગળ આવવું એ કે જો વાંથી ચાલુ કર્યું છે. આ એટલું છે ને બધુંય ઓરવવાનું છે ને મારે હવે બેહવું છે. આજ બે ઓઢવાના પલાયરા છે એટલે મારે હવે સવારના વહેલા પલાળી દીધા. બસ હવે જો ધોવા બેહવું ને એ પછી ઘરમાં કામ કરવું ને પછી ટાણું રહીને તો આજ હેવું પાડવાની છે એટલે ઘરમાં કામ કરી લે હું ના ઓઢવાના ધોઈ લઈને તો 11 તો થઈ જ ચાહે. એટલે જોઈએ ટાણું રહે તો મેળ આવશે તો બનાવી નાખીશું. એવું કેટલા દીથા વિચાર છે. હવે જોઉં ટાણું રે એ પ્રમાણે ખબર પડે, કંઈ કામ આવી જાય બીજું વચ્ચે તો મોડું થઈ જાય. પછી બહુ મોડું છે ને મજા ના આવે. શિવ દેખી ગઈ મને, ધોડી જ આવે ધોડી જ આવે જોતા. એ લે મારો ઢીંગલો ધોડો જ આવ્યો. લે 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 ઓય લે, કેને મને ગોતતી હતી તું? હે આમ જોતા ગોતતી હતી. દાદીને શું પૂછ્યું તું તે? મારી માં ક્યાં ન્યા ગઈ એમ દાદીએ કીધું. તું દેખી ગઈ હશે ન્યા ગઈ. એ આમાં બધા એમ કહે કે શિવુને મસ્ત મીઠું મીઠું અસલ બોલતા આવડી ગયું, આવડી ગયું ને નટખટ શિવુને. નહીં ખાઈ દી કાંઈ દે જોઈએ. એ ગદપ ખાય છે. એ રોટલી તો ક્યાં ન કરે ભાવે છે ને.
જો ઈ ખાહે. ઈ એકલી એકલીને જ મજા આવે છે ખાવાની. આપણે દઈએ એમ નથી મેળવતું. આવતી રે, હમણાં આવતી રે મારો દીકરો. હમણાં આવતી રે, હું ગાયને દઈ દઉં. દે, ઈ દઈ દઉં, બે દઈ દઉં. તું આમણે ઉપજો. 11 થવા આવ્યા ને છે ને હજી ઘરમાં કામ બાકી છે. બે ઓઢવાના મોરથી ધોઈ ને નીંજરવા નાખી દીધા. નીંજરી ગયા છે, હવે આવી હુકવવા. કપડાં ધોવાઈ ગયા. ભાવેશભાઈના બે સેટર હતા ધોવાના, એટલે એમાં પછી છે ને મોડું થઈ ગયું. હવે ઘરમાં કામ કરી લઈ તો છે ને 11:30, 11:45 થઈ જશે. એટલે હવે મને નથી લાગતું કે આજ એવું પાડવાનો વારો આવે. કંઈ વાંધો નહીં, કાલ નિરાંતે છે ને પાડશું. હવે આજ ઉતામળે નથી પાડવી, તડકો માથે આવી ગયો છે એટલે મજા નહીં આવે. કાલ છે ને ધોવાનું કામ જ બધું નીકળી ગયું, એટલે હવે છે ને કાલે પાડીશ એવું. હવે આરસ થઈ જાય અટાણે. આજ મમ્મી બેઠા ને અમારે આજ કારીગર બદલી ગયા છે રસોઈના.
આજ અમાર નિરાત છે.
તો કહું એટલે મમ્મી જોવે છે બેઠા બેઠા.
હા, હું જોઉં ને શિવ શાક બનાવે ને અમે બધા ખાવું આજ તો.
સુધારે સુધારે હજી તઈ.
હા, હજી તો સુધારે.
જો ને માથે ઓંઢણી નાખીશ.
હા, તું કરતી હોય તો અમારે ઉપાધિ નહીં.
ઓહો હો.
આ જય શ્રી કૃષ્ણ સીતારામ કર્યા કે નહીં?
નહીં, હું આવી જ નથી તમારી પાસે હજી.
નથી?
હું નહીં.
હા, તો જય શ્રી કૃષ્ણ સીતારામ. હવે શિવ શાક સુધારવા વર્ગી ગઈ, પછી શિવ શાક વઘાર નાખશે, પછી રોટલા તું લે, રોટલા ઈ કરશે તો આપણે નિરાય.
એ હો હો હો. હાલો હાલો, ઊભા થઈ જાવ, આરામ કરો, આરામ.
હાલો લે.
આરામ કરો.
શિવ તો અમારે ઉપાધિ નહીં હો.
કેટલા વાગે ખાવાનું થઈ જાય મેડમ?
12 વાગે જો.
હે, 12 વાગે થઈ જાય, જોયું?
હા.
આપણે ભલે 12:30 ને એક કરી નાખીએ, ઈ 12 વાગે તૈયાર કરી દે આપણે.
શિવ તૈયાર કરી દે હો.
વાહ શિવ વાહ. આજ બપોર બ્રશ કર્યું હતું ને? ક્યાં આમ કરતો દાંત આમાં બધાને બતાવીશું. હા, થોડા થોડા થઈ ગયા. આજ બપોરે બ્રશ કર્યું હતું. હા, 4 વાગ્યા ને નહીં, 4:15 જેવું થઈ ગયું. આજ છે ને વહેલા ઘરમાં જ બાયણે નીકળી ગયા. આજ મમ્મીને છે ને આ ધાણા કૂટેડવાના હતા, તે મમ્મી કયું ના એમાં લાગી ગયા છે ને હું થોડુંક સિલાઈ કામ હતું, સિલાઈ કામ કરતી હતી. આગળ ત્યાંથી બધું ઉપાડ્યું, મશીન સરખું મૂકી દીધું, આને ખાનું ઉખેરી નાખ્યું હતું તું હંજવારી વારીને હવે આને લઈને બાયણે નીકળી. લે બોલ મમ્મી, અડધા ધાણા હમણાં કરી લીધા ને?
અડધા તો થઈ ગયા, પણ હવે જ માથાકૂટ વાળું છે. આમાંથી જ ઘડીકમાંથી નો ચોખ્ખું થાય, વાર લાગે બહુ.
નહીં ઓલું થાય, મેળે આવે, ચોખ્ખું થાય,
આ કૂટડાઈ તો જાય, કૂટડતા ન વાર લાગે. ફૂકાઈ ગયા ને,
હા, સુકાઈ ગયા. એટલા દેથિયા નાખી દીધા હતા કા.
એટલે ખરી.
બહુ પછી જો તડકો પડે ને તો આવા ધોરા થઈ જાય ને હેઠે જો લીલા રે. કલર અસલ લીલો રે.
હમ હમ આ જો ને, આ ધોરા થઈ ગયા.
તડકો લાગે ને, તડકો લાગે એટલે ધોરા થઈ જાય.
હા, લીલા લીલા અસલ રે. આપણે ઓલા લીલા લઈ જઈએ, લીલી ધાણી.
લીલી ધાણી, હા. બહુ તડકો ન દેવાય જોઈએ ને આપણે ખબર પડી.
ઓલામાં ધાણા જીરું હવે ખબર પડી. ધાણા જીરુંમાં નાખશું ને, ધાણા જીરું ઓલ જીરું દરાવીશું તઈ ભેરા નાખશું, નકર એટલા ક્યાં જાય ધાણા. હા દીકો, કાં કે ઓય તું કરવા લાગે એમ.
આમાં આવતા વેચતા હાથમાં ધોકો માર્યો સીધો, આમાં આના બદલે મારા હાથમાં આમ માર્યો.
ઓહો હો હો.
મને દે, મારે મને મને કરતી.
તારું બેટ લેતી આવ, જા હું કરાવું, જા બેટ લેતી આવ તારું, જા માર દીકો બેટ લેતી, હું લેતી આવું. લે હાલો, એ હવે મારે લેવા જવાનું. તો રાજા છે ને રખડી રખડીને થાયકો ને હવે બેહી ગયો, કયું ન એમાં આડા ને અવરો કયું ન આટા મારતો હતો. હવે સુઈ ગયો સાંબાન થારામાં. હજી તડકો છે, ઘડીક રહીને પછી ગદપને વાઢવાનું છે મકાઈને. હા જો હવે આવ્યો મેળ, જોયું? એક હાથ મમ્મી તમારે જેમ પકડીને એક હાથ બેટ મારે છે. હા જો એટલે બધાય ખરી જવા જોઈએ આગળ. જો લાવ હું પકડું ડારખી. આ ધાણા છે ને બધાય ખરી જવા જોઈએ. હા
વયા ગયા ને,
હમ
વયા ગયા.
પપ્પા તો હતા હો આગળ એરિયા છે એ આવે. એટલે ખાવા પૂરતા ધાણા કર્યા હતા, એમાંથી ઘણા થયા ને. ખાવા પૂરતા હારમાં કર્યા હતા, એમાંથી જો કેટલા થઈ ગયા. હજી થોડોક છે એમાં કચરો. મમ્મી છે ને હવે ધાણા વાવલે ને પપ્પા જ્યાં હજી ગામમાં જાવ જાવ કરતા હતા છે ને મહેમાન આવી ગયા હતા, એક ભાઈ આવી ગયા હતા ને તે ઘડીક વાર બેસી ગયા, ચા પાણી પીતા ને આગળ બસ જો પપ્પા ગામમાં નીકળ્યા, ભાઈ નીકળી ગયા ને હવે હું ને શિવ અહીં અહીં દીકો આવી ગયો. હવે ગદપ વાટવા 5:15 થઈ ગયા તોય તડકો હજી છે. હવે તો માથે ઓંઢણી રાખવી પડે, નક લાગે તડકો હાલે. એને કલર લઈને આવીશ, કલર લઈને આવી અહીં. હવે છે ને આ લુગડું હું છે ને તને હીરું આવે ને ત્યાં પાથરી દઉં, એટલે તું અહીં હીરે બેઠી બેઠી રેમ ને હું વાટ લઉં, બરાબર? હો ને તડકે તડકો લાગે દીકા. અહીં યાર હીરું હાવ પાહે જ એને રહેવું જો હે. અહીં એટલી વેરે એને બોલો આઘું અહીં બેહવું નથી જરી કઈ. અહીં જો અહીં અસલ હીરું આવે. ત્યાં હામી તો હું વાઢું છું. અહીં આવતી રે માર દીકરા, અહીં આવતી રે, અહીં આવતી રે.
તો અમારે છે ને ક્યાંય જવાનું તો ને દી હાથમાં આવ્યો, અમારે શોર્ટ વિડીયો ઉતારવાનો છે ને આ હાડિયું છે ને ઈ અમીન છે ને બ્લાઉઝ સીવડાવવા નાખ્યા એટલે અમારે ઘેર મૂકી આવી. ત્યાંથી મારી મમ્મી સીવડાવવા નાખી આવશે ને શેડા ઓટાવી લીધા. એટલે આજ છે ને મમ્મી બપોર મૂકતા હતા, મેં કીધું મમ્મી આ મોરલા વાળી સાડી હું કે બાયણે રાખજો તા, હું કહું હજી બધી પડ્યું મૂક્યું નથી, એ મૂકવાનું કહેતા હતા તો વળી વારો ન આવ્યો. તે હું કે મારે જોવી, હું કહું કેવીક લાગે. મેં સાદી સાડી કોઈ દી પહેરી નતા, ઘરમાં પહેરવાની જ મમ્મીને છે, પણ બ્લાઉઝ સિવાયને આવી જાય ને પછી ઘરમાં પહેરવાની છે એટલે અટાણે આપણે ઠપકારી લીધી એમની. એ મોરલાવાળી સાડી મારે કેવી લાગે? મોરલો તો આમાં જો કે ક્યાંક દેખાતો હશે, અહીં છે ને અહીં છે, આમાં છે તા ખરી મોરલા જોઈએ.
એ દેખાય દેખાય.
દેખાય દેખાય. તો આ છે ને સુરત થી લઈ આવ્યા તે હાડિયું છે. મમ્મી કેવી લાગે?
અસલ લાગે. પહેરવી તો પહેરજે.
ના રે ના, અમારે તો ભાઈ એટલી સૂટ સાટ છે ને કે હાડીયું પહેરવાનો વારો જ નથી આવતો, એટલી સૂટ સાટ છે. એટલે મમ્મીને ઠપકારી લીધી હાડી અટાણ ઘડીક વાર. આ જો ઈ કે મારે પહેરવી તી, દાદીને બીજી લઈને કયું ઘૂમતી હતી, પણ પછી ઓંઠડીને મેળ આવ્યો.
શિવ.
એવડી હાડી રહી દીકા તારાથી.
તો એમ
હે તે હસતા હતા આગળી ભાવેશભાઈ, ઈ કે હા હાડી, ઈ કે હસતા હતા હાડી હાડી હાડી.
હા,
મમ્મી કાપડ જોવાનું હોય, કાપડ જોવાનું, કાપડ જોવાનું, કાપડ મસ્તીનું છે, આવ્યું છે ને ફર્યું ફર્યું ગમે ઘરમાં પહેરવા.
તો ઘરમાં પહેરવા તો શું હોય એમ જ હોય.
તો મમ્મી ઓહે છે ભાવેશભાઈને, ઈ કે મને ઈ કે તું ઈ કે તો સાડી લઈ આવ દે છે. તી ઈ કે મને ન આવડે, બોલો તો મને ન આવડે.
એટલામાં એટલા પૈસામાં નાખ્યા, એટલામાં નવા આવી જાય અમારે.
સાયકલ લગાડશો આગળ આવતી રે. તી
નવા નથી આવડે કે જૂના છે,
તમે કે ઘેરે પહેરવાની.
એટલે ઘેરે જ પહેરવાનું છે. તી મમ્મી ઓહે છે ભાવેશભાઈ ને, ભાવેશભાઈ મને ન આવડે, તી હમણાં બધું આવડશે, થોડોક ટાઈમ જારવો, હમણાં બધું લેતા આવડી જાહે. નહીં આવડી ગયું?
બધું આવડી જાય.
હાડિયું બધું લેતા આવડી જાય. ઘરની સજાવટની વસ્તુ ને બાઈને સજાવટની વસ્તુ ને બધી આવડશે, નહીં આવડે?
હા,
જોજો ખરી, હું તમને કહી તૈયાર
મોય થાહે.
મોર મમ્મી કહી તો મોરલા વાળી હાડી કેવી છે એ કેજો. આપણે તો મમ્મી પહેરશે, બ્લાઉઝ સિવાય આવી જાય એટલે કાઢવાની જ છે. આ બધી પછી મૂકી દે હું, એટલે મૂકી એટલે એમ નહીં, પડમાં નાખી દે હું ને આ હિવાઈને આવી જાય ને બ્લાઉઝ પછી કાઢશે ઘરમાં પહેરવા.
હા, તો અમારો શોર્ટ વિડીયો શૂટિંગ થઈ ગયો ને હવે બસ જો ધુહા લઈ આવી, દોરીએ કપડાં ને બધું ભેરા કરી લઉં. ભાવેશભાઈ છે ને આજ અમારે બીચ છે ને, બીચ છે ને એટલે અમારે જવાણા કરવાનું છે. ભાવેશભાઈ નારિયેળ ફોલે છે. આ સીવું પાસે ઊભી ગઈ, નારિયેળ ફોલતા એટલે ઊભી જ જાય પાસે. આ ભાવેશભાઈ છે ને આવે થોડાક વિડીયોમાં ને પછી આમાં અમુકને એમ થાય કે ભાવેશભાઈ કાં વિડીયોમાં ન આવ્યા, ન આવ્યા. તો આવે થોડાક તો પછી કેમ હવે મેળાવે?
પાછું બોલો એવું ઓછું ને એટલે.
બોલે ઓછું ભાવેશભાઈ. એ થોડોક ટાઈમ જારવો ને આમ દેરાણી જરીક આવે ને ઢુકડું થાય, નજીક થાય ને થોડુંક ક્યાંક નક્કી, તો પછી બોલવાય મનશે, બરાબર ને?
હા, એ વાત સાચી.
<laughs> પછી બધુંય આવડી જાય. ઓછા બોલતા હશે તો બોલવાય મનશે ને જેમ આપણે કીધું એમ બધુંય પસંદ કરતાય આવડી જાહે. પણ આવે, બધાને ટાઈમ આવે એવું છે. અમારે સવારે વહેલા વૈયા જઈએ અમે, બસ શિરામણ કરી લઈએ ને તા મારે સીવું તૈયાર કરવાનો ટાઈમ થઈ જાય ને ભાવેશભાઈ નોકરીએ જવાનો ટાઈમ થઈ જાય, એટલે સવારે કોઈ મેળ ન આવે. એ શોર્ટ વિડીયોને એડિટ કરી લઈને ને શિરામણ કરી લઈએ તા પછી એવું થાય. નકર તો વળી હું શિરામણનું બનાવતી હોય તો અહીંયા શૂટિંગ કરી લઉં. પણ હવે પછી સવારમાં શું છે કે હવ હન કામમાં હોય એટલે પછી ફોને નેવરો ન હોય ને મેળે ન હોય, એટલે પછી સવારે કંઈક જ મેળ આવે. રજા હોય ને તો હજી આવે વિડીયોમાં, નકર અટાણે સેટ આવે ને અટાણે વહેલા મોડા થાય તો પછી એવું છે.